વરસાદ વયો ગયો ત્યાં સીધી મંડી ટાઈટ પડવા, કેટલો માણા આમાં માંદું પડે છે લંગુબેન. હાચી વાત છે Gogdi ભાભી, હું ત્યાં 2-3 દી રખડી આવી ને તો ટાઈટ ના તમે બે ફરવા ગયા તા તો હું માંદા જેવી થઈ ગઈ. મારે ત્યાં દવાખાને જવું જોઈશે.
મમ્મી, તમે મને ફરવા ન લઈ ગયા, તમે એકલા એકલા ફરી આવ્યા.
ક્યાં તને ફરવા લઈ જાવી નસીબદારની દીકરી? લે મમ્મી, તમે મને ફરવા ન લઈ ગયા. ગોગડી આવ્યો તો કેતો મારી યાર ફરવા કે અત્યારે ક્યાંય બટા ત્યાં ફરવા ન જવાય, કેટલી ટાઈટ ને એવું હોય. મારી દીકરી મોટી થાય ને પછી બધે લઈ જાય, હજી તું નાની છો ને એટલે હો મારી ઢીંગુડી.
ગોગૈયો મોટો છે, તમે તેને બધે ફરવા લઈ જતા હોય, મને જ ન લઈ જા. ક્યાંય મને ફરવા કોઈ નથી લઈ જાતું.
ના ના, તને તો કોઈ ફરવા લઈ જ નથી જાતું કા મારો બેટો તેમાં.
શીબરી માસીને ક્યાંય નથી લઈ જાય, એકલી એકલી રખડવા વયું જાય ફરવા ને હરવા ને. તો બટા તમને તો હું લઈ જાય. ઠીક હવે.
હવે શીબરી માસી, તમારે ક્યાં મરવું છે ગઢે ગઢ, પણ જોવો જ ખરા તાર કેવી ટાઈટ પડે. મારે મારા મમ્મીને ઘરે જવાનું હતું તોય બંધ રહ્યું. પછી મારી ઝીણીએ એમ કીધું કે હું ત્યાં નથી જાવું ટાઈટ નું.
બને દે ને, અત્યારે ટાઈટ કેવી પડે, તારો ટાબરિયો ઝીણો એવો છે, માંદો ન પડે. અત્યારે ક્યાંય ન નીકળે, હવે જાજે પછી મમ્મી ઘરે. તને પાછો અત્યારે જ મમ્મી ઘરે જવાનો ઉપાડો. આ ઝોંગાભાઈ આવી ગયા, લ્યો આવો આવો ઝોંગાભાઈ.
હા આવ્યો Gogdi બેન, હું છે ને દાળ ભાતનું કુકર મૂકીને આવ્યો છું, દાળ ભાત બનાવું છું. તમારે ખાવા હોય ને તો દઈ જઈશ. મીઠો લીમડો ને એવું કંઈક હોય તો આપો, લીંબુ, ટમેટું, લીલું મરચું કાંઈ પણ હોય તો આપી દો મને. બટેટા હોય તો બટેટા, કાંઈ પણ, દૂધી.
બધું રસોડામાં ફ્રીજમાં છે, લઈ લેજો હાથે જાઓ. મારે હાહુ નથી બહાર?
તમારે હાહુ તે બહાર મલકના ઓટલા ભાંગે Gogdi બેન.
હા તે વાંધો નહીં, તમારે હાથે લઈ લેજો હો.
તમારે ખાવા હોય તો વધારે બનાવું દાળ ભાત.
ના ના, અમારે દાળ ભાત જ બનાવવાના છે. હમણાં વાત જ કરતી હતી, દાળ ભાત બનાવશે એમ. છોકરા માંદા જેવા છે, ટાઈટ બહુ પડે છે, તો દાળ ભાત બનાવશો અમે તે. તમે તમારા પૂરતા બનાવી નાખો ઝોંગાભાઈ.
મમ્મી, ઝોંગાભાઈ દાળ ભાત હારા બનાવે, પણ તમે હારા ન બનાવો તો મારે નથી ખાવા.
તે દી ઓલા ખારા ખારા દાળ ભાત નહોતા બનાવ્યા, તે ગોગડીએ નહોતા ખાધા? તે ગોગડીએ એમ કે મેં બનાવ્યા, શીબરી બાઈ બનાવ્યા બટા, મેં નહોતા બનાવ્યા.
કાંઈ વાંધો નહીં, છોકરાઓ હાટું દાળ ભાત હું આપી જઈશ.
ફ્રીજમાં જે કઈ તમારે શાકભાજી જોતું હોય ને બધું પડ્યું છે હો ઝોંગાભાઈ, લઈ લ્યો.
હા વાંધો નહીં હો.
અમારે દાળ ભાત બનાવવાના છે ને ટમેટા 2-3 જ પડ્યા, તો 2 ટમેટા લઈ જાજો ને એક અમાર હાટું રાખજો હો ઝોંગાભાઈ.
કાંઈ વાંધો નહીં Gogdi બેન.
બિચારો કેવો હારો છે ઝોંગો, જો રાંધી હોતા ને દે એની બાયડીને.
તે રાંધી જ દે ને, એમાં હું નવાઈ કરે? કઈ કામ ધંધીનો કરતો નથી, બેવડો નકરો દારૂ પીધા કરે છે, ઘરે ને ઘરે પડ્યો રે. ઓલી સોડેલ સોડેલ બિચારી કામ કરે છે બધું.
તોય ઝોંગાભાઈ ભોળા છે શીબરી માસી.
ઈ તો બધું ઠીક Gogdi બટા, લગ્નની તારીખ નજીક આવી ગઈ છે, કામ વધારે છે, કેમ બધું ભેગું કરશું? મારી બેન મને એમ કહેતી હતી કેમ બધું લંગુનું ભેગું થશે આમ ને તેમ નહીં, કે પેલા એને આણું દીધું તો એ ઘરેથી કાંઈ આપણે લાવ્યા નથી ને બધું નવેસરથી લેવાનું ને આમ ને તેમ ને નકરી બળતરા કરતી હતી.
તમારી બેનને કહી દેવાય ને ઉપાધિ ન કરે. બે દીકરા છે, બે દીકરાને વહુ છે, એમને કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી, બધું અમે કરશું. અને અમે આણાનું નક્કી કરી નાખ્યું છે, તૈયાર બધી વસ્તુ લઈ લેવાની છે.
અને સીધું ત્યાંથી આણું ભરીને સીધું એમના હાહરે મોકલી દેવાનું. ને એને હા હોય ને એને જ નાશ પાડી છે, પણ તોય આપણે બધું દેવું છે એને, કાંઈ બાકી નથી રહેવા દેવું. કાલ સવારે એને કોઈ મેણું મારે ને એવું આપણે નથી રહેવા દેવું.
કેમ મારો દીકરો રોવે છે? મારા દીકરાને ટાઈટ વાય છે? શું થાય છે?
એને ઘોડિયામાં નાખીને હુવરાવી દે ઝીણકુડી.
હજી જાગ્યો છે, ઘડીકમાં હું હુવરાવી દે.
હા શીબરી માસી, હજી તી જાગ્યો છે, પણ કઈ નકરો થોડો હું હું કરે બિચારો. તમે એમ લાગો. ગોગડી ભાભી, આપણે બહુ બધી વ્યવસ્થા કરવી જોઈશે મહેમાનને હાચવવાની, કારણ કે લગ્નમાં અત્યારે ટાઈટ બહુ પડે છે અને ઓઢવાનું નાન તેન મહેમાનને હાચવવા આપણે બહુ વહમાં પડી જવાના છે, કારણ કે ટાઈટ બહુ પડે છે ને એટલે. એ થઈ જશે, તમારે ક્યાં કરવી છે ઉપાધિ? હું કરો છો? તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી, બધું થઈ જશે હો લંગુબેન. અને આજ શીબરી માસી હું પોતા ધોતી હતી ને તો ધોકાવતી હતી ને તો ધોકો મને અંગૂઠા ઉપર વાગ્યો છે, એટલે હું આજ રાંધીશ નહીં. તમારે બધાને જેને રાંધવું હોય ને રાંધો ને ચૂલે સડી જાવ ને કરવા માંડો જાવ, મને કોઈ આજ કામ ચિંતા નહીં, હું કાંઈ નહીં કરું.
મને આજ ઝાડા જેવું થઈ ગયું છે, હું કાંઈ નહીં કરું.
હું રાંધું તો ખરી, પણ મારા ટાબરિયો નો રે, ઘડીએ ઘડીએ પાછ મારે એને મમ કરાવો ને રાખવો ને હુવરાવો ને, તો આજ તો હુંય કાંઈ નહીં કરું.
તમે બધા બેહો, હું રાંધી નાખીશ. હવે થોડાક દીની મહેમાન છું ને તો મારા હાથનું ખવડાવતી જાઉં ને તમને બધાને. એમ તો રસોડામાં તમને હથવારો કરાવવા આવશો. હાલો લંગુબેન, તમે રાંધો ને આજ અમે બધા ખાવી હો. થોડાક દીના મહેમાન છો તો ખવડાવો તમારા હાથનું. લંગુબેન ભાગશાળી બહુ છો હો. કેમ ગોગડી ભાભી? હાહરું તમને બહુ સારું મળ્યું છે ને, આપણા હગાન વાલા નાડોશી ને પાડોશી ને બધા વખાણ કરતા હતા કેવું સારું હાહરું મળ્યું લંગુ ને, કેટલા રૂપિયા વાળા છે, બધાયના જીવ હારા છે ને આમ ને તેમ ને કેમ બધા તમને હાચવે. મને તો ઈ જ થાય છે કેટલા તમને હાચવે બધાય. આવું હારું ભગવાન બધાને દે. હા હો ગોગડી ભાભી, એ વાત તમારી હાચી. હવે મને એમ થાય છે કે ના ના મારા ભાઈ તો હારા છે એમ તો. તમે હાહરે વયા જશો ને પછી અમને ગમશે નહીં. તો ગોગડી બેટા હારે વહી જાજે તું. હું તો હારે વહી જાઉં ડોશીમાં, પણ તમારો છોકરો રહેશે પાછો મારી વગરનો, તમારો ગોગડો? ઈ તો મારા ગોગડાને ખબર હોય બેટા, મન ન હોય. હા તો એને પૂછી આવજો જાઓ, ઈ મારા વગરના રહેશે તો હું વહી જઈશ લંગુબેન ના હાહરે.
મમ્મી, મારે હારે જાવું છે.
તારું બાપ તારે હાહરે ન જવાનું. લંગુફઈ હાહરે જાશે, પછી લંગુફઈ ની ઢીંગલી હાહરે જાશે, દીકરીઓ હાહરે જાય, દીકરા ક્યાંય હાહરે ગયા? તારે તો છે ને બેટા તારી વહુ આવશે આપણા ઘરે હાહરે. હવે વહુના ને ફોવના ને કઈ વહીવટ નથી કરવા ગોગડી, મને લાગી ભૂખ, હું આવી છું ખાવા, રાંધવાનું કરો હાલો. ડોશીમાં આજ રજા છે, મને તો અંગૂઠો દુખે છે, હું નથી રાંધવાની. આ લંગુબેન ને મળો, ઈ રાંધવાના છે, એને મોકલો, જાઓ રસોડામાં રાંધો, તમે રંધાવો જાઓ. કાંઈ તમે કાંઈ ખલ્લેવાળો કરતા જ નથી, નકરા ખાવા ધોયડા આવો છો. હવે હું તો મરી ગઈ છું બેટા, મારી તો ખાલી આત્મા ભટકે છે, મારી હું તમે આશા રાખો છો? એટલું જ બધું હોય તો ઓલો પટારો દઈ ગયો ને હોનાનો, હાલવો છે ઈ. કાંઈ વાંધો નહીં, લઈ જાય. ક્યાંય ઓલા ભૂતડા ને ફૂતડા ને બધા ભેગા થઈને સોરી જશે પટારો. અમને ગુડી ગયો ને તમારે લંગુબેન ને બધું થઈ જાય ખર્ચો, થોડા ઘણા પૈસા ઘટતા હોય તો. ભૂતડાના બાપની તાકાત નથી મારો ખજાનો લેવાની. લંગુબેન, તમારા ભાઈએ એમ કીધું છે 2 દિવસમાં આપણે તમારે આણું બધું લેવા જવાનું છે, જોવા જવાનું છે. બે ત્રણ જગ્યાએ વાત કરી આવ્યા છે ને જોઈ આવ્યા છે, પણ ઈ કે તું ને લંગુ આપણે ત્રણેય કે જાશું અને પછી કે આપણે નક્કી કરીને પછી સીધું તમારે હાહરે મોકલાવી દેવાનું છે. એટલે 2 દીમાં જવાનું છે. એટલે તમે પાસે કે જવાનો પ્લાન ન બનાવતા હો તમારે વરારે રખડવા. હવે તો લગન સુધી ક્યાંય રખડવા નથી જવાનું ગોગડી ભાભી. હા, ને હવે તમે ક્યાંથી જાઓ? રખડી લીધું, 3-4 દી રોકાણા ન્યા જલસા કરી આવ્યા. જો ગોગડી ભાભી, બહુ મજા આવી, આમ જન્નત મળી ગઈ હોય ને એવી ફીલિંગ આવતી હતી. એમ થતું કે આ હા હા, આવી જિંદગી તો મેં ક્યારેય જોઈ જ નહોતી. મને જેટલું ભગવાન દુઃખ દીધું ને એટલું જ ભગવાને સુખ દીધું. કેવા કેવા તો એને મને કપડાં લઈ દીધા ગોગડી ભાભી, કપડાં કેટલા કેટલા મોંઘા, એમ થાય કે ઓહો, 10-10 હજારના ડ્રેસ છે, 10-10 હજારના ગાઉન છે, એક તો 15,000ની સાડી છે, 20,000ની સાડી, 25,000ની સાડી, બોલ એટલા એટલા મોંઘા મોંઘા કપડાં. મને તો એમ થતું મેં એવા કપડાં કોઈ દી જોયા નથી. બોલ. સારું ભાઈ, તમે સુખી હોય ને તો બસ અમને શાંતિ થઈ જાય ભાઈ. એને મને બે તો ફોન લઈ દીધા ગોગડી ભાઈ. એટલા બધા પૈસા છે, એટલું બધું સારું છે ને તો જરી કઈ ઘમંડ નથી. કાંઈક લેવું કારવવું, એને શેરવાની ને પસંદ કરી તોય એને મને તરત ફોટો મોકલ્યો, જોતો કે મને સારી લાગશે. પછી ગમે ઈ લગ્નની વસ્તુ, ઘરની વસ્તુ કાંઈ પણ લેવી હોય ને તો પેલા મને પૂછે, પેલા મને ફોટો મોકલે. બોલો, એટલું માન સન્માન કોણ આપે આપણને? તો ભાઈ ખારા જ કહેવાય ને. ગોગડી ભાભી, thank you, તારા લીધે મને આવું હારું મળ્યું. ત્રણ ચાર એના ફોન આવી ગયા છે. ગોગડી ભાભી, હમણાં હું એને વાત કરી લઈશ. તમે બધા બેઠા હોય ને તો મને પાછી શરમ લાગે. કરી લ્યો લંગુબેન, વાત કરી લ્યો. હમણાં કરી લઈશ ગોગડી ભાભી, રસોડામાં જઈને રાંધતા રાંધતા વાત કરીશ. કેમ છો મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, બધા મજામાં ને? કેવું રહ્યું તમારા બધાનું દિવાળીનું વેકેશન? તમે બધા દિવાળીમાં ફરવા ગયા છો, જલસા કરવા ગયા છો? તો હમણાં તમારા બધાની કમેન્ટ આવતી નથી, પણ હવે બધા ઠાર પડી ગયા છે એટલે હવે બધા કમેન્ટ કરશે, નવરા પડ્યા હશે નહીં? ગોગડી ભાભી, હજી 10 વાગ્યા છે, અત્યારમાં રાંધવાનું છે? સવારમાં કોઈ ગળશું નથી ને, કોઈ નાસ્તો નથી કર્યા, એમાં બધા થયા ભૂખી ના, એટલે વેલા હે રાંધી નાખવું સાસ. તમારા ભાઈ જીણીઓ ભાઈ ની કોઈ ટિફિન નથી લઈ ગયા પપ્પાની, બધા બપોરે જમવા આવવાના છે, તો વેલા 12 વાગે આપણે બોલાવી લેશું, વહી આવો જમવા એમ. તો 10 વાગે આપણે ચૂલો લઈ લેવી તો રંધાઈ જાય ને. સવારમાં ક્યાં નાસ્તો બનાવ્યો? હા, એ વાત હાચી. તો હાલો હું રાંધવા વહી જાઉં, મારા જીવનો ફોન આવે છે, મારા કાનાનો, એને વાત કરી લઉં.
તું રોવા મીણી.
કાંઈ નથી કેવું તમને.
કે તો ખરી, મારા હમ છે, શું થયું છે?
મારે કાંઈ તમને નથી કેવું.
મેં તને મારા હમ દીધા છે, હું નથી વાલો તને?
મેં તમને કાલે એમ કીધું તો કે હાલો દવાખાને, તો તમે શું કીધું કે મારે કામ છે ને આપણે પછી જઈશું.
પણ તને ખબર છે ને મારું કામ કેટલું ઇમ્પોર્ટન્ટ છે, તો નોકરી વહી જાય કેતો તું.
નોકરી પેલા હોય કે બાયડી પેલા હોય?
એ તો મને ખબર છે, તું જ છો મારે પેલા. તો મેં તને કીધું તું બહુ મજા ન હોય તો ભલે નોકરી વહી જાય, હું આવું. તો તે શું કીધું? ના ના.
તો તમને ખબર પડવી જોઈએ, દવાખાનાનું કહું ને તો દોડીને આવવો પડે.
તું અત્યારે મારો વાક કાઢમાં, તું મને છે ને બે કોરથી વાકમાં રાખશો, તું મને હેરાન કરમાં.
આમ તો તમે મને કરો છો, રોવરાવો છો નકરા.
હું કાંઈ તને રોવરાવતો નથી, તું ભવાડા કરશો.
બસ તમને તો ભવાડા જ લાગે ને હવે. મન બોલાવતા જ નહીં, તમે વયા જાવ, જાવ અહીંથી.
હાલ દવાખાને જાવ, સાહેલ ઊભી થા.
મારે આવું જ નથી, ભલે હું મરી જાઉં, મન ન બોલાવતા જાવ.
તો દવાખાને તું નહીં આવી ને જ્યાં સુધી હું ખાશ નહીં.
હા તે કાંઈ નહીં, તો હું નહીં ખાઉં, મારે દવાઈ નથી લેવી, ભલે મારે મરી જ જાવ, આવું જીવવું જ નથી.
હું ભૂખો મરી જતો હોય ને તો મને ન બોલાવતી હો, ખવડાવતી નહીં મને.
મારે કાંઈ તમારું નથી સાંભળવું.